નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું અગત્યની માહિતી અંતર્ગત રાશન કાર્ડ ધારકો માટે ફેબ્રુઆરીમાં જે નવા નિયમો. હવે મિત્રો, નવા નિયમો મુજબ તમને અનાજ મળશે. અનાજ કઈ રીતે મળશે એની સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું. વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો આજનો વિડીયો શરૂ કરીએ. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું, ભારતની અંદર આશરે એંસી કરોડ એવા જરૂરિયાત લોકો છે જેમને ભારત સરકાર દ્વારા અનાજની સહાય આપવામાં આવે છે. તો આવા ગરીબ જરૂરિયાતમંદ લોકોને ઓછા ભાવે રાશન આપવામાં આવે છે. તો ભારત સરકાર રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ એક યોજના ચલાવે છે, જેના માટે ભારત દરેક રાજ્યના જરૂરિયાતમંદ નાગરિકોને રેશન કાર્ડ આપવામાં આવે છે. આ રાશન કાર્ડ બતાવી રાશનની દુકાનમાંથી ઓછા ભાવે અનાજ મળે છે. જેમની પાસે રેશન કાર્ડ નથી તેઓ રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ રાશન નથી મળતું. જો તમે પણ રાશન કાર્ડ દર મહિને સરકારની સસ્તી અથવા મફત રાશનનો યોજનાનો લાભ લઈ રહ્યા છો તો તમારા માટે સમાચાર મહત્ત્વના અને ઉપયોગી રહેશે. તો ભારત સરકારે દેશના નાગરિકોને સસ્તું અને મફત અનાજ રાશન ઉપલબ્ધ કરવામાં આવે છે તો અનેક યોજનાઓ ચલાવે છે. આ યોજનાનો લાભ કરોડો લોકોને મળી રહ્યો છે, પરંતુ હજુ સુધી પણ ઘણા બધા એવા બે સમય રાશન પણ મળતું નથી. આ માટે સરકારે રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ મદદ પૂરી પાડવા દરેક વ્યક્તિને લાભ મળે તે માટે ભારત સરકારે કેટલાક માપદંડો નક્કી કર્યા છે, જે લોકો આ જરૂરિયાતમંદ ખરા ઉતરી અને તેમને રાશન મળી શકે. આ માટે લોકો માટે રેશન કાર્ડ મેળવી શકે છે. તો મિત્રો, નવી માર્ગદર્શિકા અને ઈ કેવાયસી માટે સરકારે સૌથી મોટી અપડેટ જારી કરી છે. તો ભારત સરકાર તરફથી રેશન કાર્ડ ધરાવતા લોકોને નવી માર્ગદર્શિકા જાહેર કરી છે. તો આ માર્ગદર્શિકા અનુસાર પંદર ફેબ્રુઆરી પછી જે લોકો ઈ કેવાયસી નથી તેમને રાશન લાભ નહીં મળે. તો ઈ કેવાયસી મુખ્ય ઉદ્દેશ નકલી રેશન કાર્ડ ધરાવતા લોકોને ઓળખી અને તેમનાથી લાભ દૂર કરવો. આ રીતે જરૂરિયાતમંદ લોકોને, વ્યક્તિઓને સરકારે આ યોજનાનો લાભ મળી શકે. કેવાયસી કઈ રીતે કરી શકાય? જો તમે હજુ સુધી ઈ કેવાયસી નથી કર્યું તો તમે જલ્દી આ પ્રક્રિયા કરો. તમે નજીકના food supply centre Aadhaar card સાથે ઈ કેવાયસી કરાવી શકો છો. આ ઉપરાંત તમે ઓનલાઈન પણ ઈ કેવાયસી કરાવી શકો છો. તો મિત્રો, સરકારે મોબાઈલના માધ્યમથી પણ તમે ઈ કેવાયસી રેશન કાર્ડ ધારક કરી શકે છે. જો તમે હજુ સુધી ઈ કેવાયસી નથી કર્યું તો તમને પંદર ફેબ્રુઆરી પછી આ લાભ મળતો બંધ થઈ જશે. તો સરકારે આ નિયમ જારી કરી દીધો છે. તો પંદર ફેબ્રુઆરી પછી તમને અનાજ મળવાનું બંધ થઈ જશે. તો આથી સંપૂર્ણ વાત વિગત. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.